નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ કઈ રાશિ માટે શું લઈને આવ્યું છે. તો મિત્રો, આપણે ધન રાશિ સુધીના વીડિયો જોયા. આજના વિડીયોમાં જોઈએ કે ભાઈ આવનારું વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ makar rashi માટે શું લઈને આવ્યું છે. makar rashi માટે આ વર્ષમાં ગુરુનું ભ્રમણ મધ્ય રહેશે. આ વર્ષમાં રાહુનું પરિભ્રમણ થોડું મિશ્ર ફળ આપશે. કુટુંબ પારિવારિક પ્રશ્ન આમાં કદાચ નાની મોટી સમસ્યાઓ ઊભી કરી જાય અને શનિનું પરિભ્રમણ તમને સાથ આપનારું સાબિત થશે. તો મિત્રો, મકર રાશિની જાણકારીમાં શરૂઆત કરીએ કે ભાઈ આરોગ્ય કેવું રહેશે. આરોગ્યની સુખાકારી makar rashi માટે સારી રહેતી દેખાય છે. આ વર્ષમાં થોડું વજન વધવાની શક્યતાઓ છે. જૂની ઘણા લાંબા સમયથી પરેશાન કરતી બીમારીમાંથી તમે બહાર નીકળી શકો. વારસાગત બીમારીઓમાંથી છુટકારો મળે. સમયસર લીધેલી ડાક્ટરી સલાહ તમને ફાયદો આપી જાય. આ વર્ષમાં મકર રાશિવાળા માટે તબિયતની બાબતમાં સ્થિરતા આવતી દેખાય છે. સ્વાસ્થ્યની બાબતમાં છે ને કુટુંબનો સાથ સહકાર સારો મળશે ને એના કારણે તમે તમારું સ્વાસ્થ્ય ટકાવી જશો. આ વર્ષમાં માનસિક પરિતાપ જે ઘણા લાંબા સમયથી તમને પરેશાન કરતો હતો તે ઓછો થઈ જાય, એને કારણે તમને એક પેલી રિલેક્સની પોઝિશન મળી જાય. પણ આગળ પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધીનું ગુરુનું જે ગોચર છે એ પરિભ્રમણ છઠ્ઠા ભાવમાંથી થઈ રહ્યું છે, તો આ સમયે તમને થોડી ઘણી શારીરિક તકલીફો પડી શકે છે. આ સમયમાં તમારે તમારા આરોગ્યની કાળજી રાખવી પડશે. આ સમયમાં સિઝનલ વાયરલમાં તમે સપડાતા દેખાશો. આ સમયમાં જૂની બીમારી ઉથલો મારે, એમાં પણ તમને થોડી તકલીફ પડે. આ સમયમાં તમારે ખાવા પીવામાં ખૂબ કાળજી રાખીને ચાલવું પડશે. ચૌદ એપ્રિલથી વીસ જૂન સુધીનો સમય થોડો વધુ નબળો પડતો દેખાશે. છાતીમાં દુખાવો થાય ને આ સમયમાં તો ડાક્ટરી તપાસ જરૂર કરાવી લેજો. જે લોકોને બીપીની તકલીફ છે એ લોકોએ પહેલેથી ઈલાજ કરવો, પરેજી પાળજો. બાકીના સમયમાં ગુરુનું સારું ભ્રમણ તમને સારા ફાયદાઓ આપી જશે. તો મિત્રો, હવે જોઈએ કે આપણી આર્થિક બાબતો આ વર્ષમાં કેવી રહેવાની છે. આર્થિક બાબતમાં આ વર્ષ થોડું મધ્યમ રહેશે. ક્યાંક ને ક્યાંક નાના મોટા ખર્ચાઓ તમારે કરવા પડશે ને એને કારણે તમારે આર્થિક બાબતોને ગોઠવવી પડે, એનું આયોજન કરવું પડશે. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધીનો સમય તમારા ખર્ચાઓમાં વધારો કરાવશે, તમારે પૈસા ખર્ચવા જ પડશે. આ સમયમાં ખરીદીમાં ખર્ચો થાય, આવક કરતાં જ આવક વધતી દેખાય. કોર્ટ કચેરીના કામમાં, રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં પણ તમારે થોડો ઘણો ખર્ચ કરવો પડે. મોસાળ પક્ષે કે સાસરી પક્ષમાં કંઈક એવી ઘટના ઘટે જેના માટે તમારે દોડધામ બી કરવી પડે અને પૈસા પણ ખર્ચવા પડે. આ સમયમાં એવું ન બને કે બચતનો પણ વપરાશ આપણે કરવો પડે, તેનું પૂરતું ધ્યાન આપજો. આ સમય થોડોક ચિંતાવાળો તમારે પસાર કરવો પડે, પણ વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધીનો સમય ખૂબ સારો છે, તો એ સમયે તમારું નાણાકીય આયોજન મજબૂત રીતે કરી લેજો. આના પછી એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે ને એ પણ તમને આર્થિક સહાય કરવા માટે જ આવશે અને એ તમારા માટે ખૂબ મહત્ત્વનો સમય સાબિત થાય. આ સમયમાં સારી આવકને કારણે આગળના સમયમાં કરેલા ખર્ચાઓની ભરપાઈ આપણે કરી શકશું. આ સમયમાં કૌટુંબિક, પારિવારિક કે સામાજિક જે કંઈ બી ખર્ચાઓ છે તે આપણે વેઠી શકીશું, એને પહોંચી વળશું. આ સમયમાં આવકમાં વધારો થાય, જૂના અટકેલા પૈસા પાછા આવતા દેખાય. લાંબા સમયથી કોઈ જગ્યા પર પૈસા ફસાઈ ગયા હોય ને તે પૈસા છૂટા થાય ને એનાથી આપણે સારો ફાયદો મળે. જે લોકોના પૈસા સરકારમાં ફસાયેલા છે એ પૈસા પણ આ સમયમાં છૂટા થતા દેખાય છે. આ સમયમાં મોટા નાણાકીય જોખમ ન કરવા. શેર બજારમાં કે સટ્ટામાં કોઈના દોરવાયા દોરવાવું નહીં અને એમાં પૈસા રોકવા નહીં. આ સમય પછી આરોગ્ય માટે થોડા ઘણા પૈસા તમારે રાખવાના છે. ઘર, પરિવાર, જમીન, મકાન, વાહન આ અંગેના કોઈ આકસ્મિક ખર્ચ તમારે આ સમયમાં ભોગવવા પડે. આ સમયમાં જે લોકો ઉધારીમાં ધંધો કરે છે એ લોકોએ ખૂબ સાવધાની રાખવાની, નહીં તો પૈસા પાછા નહીં આવશે. તો મિત્રો હવે જોઈએ પત્ની, સંતાન અને પરિવાર કેવું રહેશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં થોડોક ચઢાવ ઉતાર દેખાય છે. પારિવારિક પ્રશ્નમાં રાહુની અસર થોડીક ચિંતાજનક થાય. જે લોકોનો સંયુક્ત વેપાર છે, સંયુક્ત માલ મિલકત છે, એ અંગેની નાની મોટી વાદ વિવાદની પ્રક્રિયાઓ આ સમયમાં બની શકે છે. માગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ આ દરમિયાન ભાઈ ભાંડુઓ, મોસાળ પક્ષ, સાસરી પક્ષમાં બીમારીનું કોઈ બહાનું એવું ઊભું થાય જ્યાં પૈસા ખર્ચાય. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમય તમારા માટે નાણાકીય બાબતમાં સારો રહેશે. તો આ વર્ષમાં જે કંઈ પણ નાણાકીય આયોજન કરો તે આ સમય દરમિયાન કરી લેજો, પાછળથી મોકો નહીં મળે. આ વર્ષમાં પત્ની, સંતાનોનો સાથ મળશે. જે લોકો અવિવાહિત છે તેના વિવાહ થઈ શકે છે, લગ્ન થઈ શકે છે. જે લોકોને ત્યાં બાળક નથી એ લોકોને ત્યાં બાળક આવી શકે છે. પણ આવતા વર્ષની દિવાળીના સમયે ફરી પાછું પારિવારિક સમસ્યાઓ તમને સતાવી શકે છે. તો મિત્રો હવે જોઈએ કે નોકરિયાતો માટે આ વર્ષ કેવું રહેશે. વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ નોકરિયાતો માટે થોડુંક ઊંચ નીચ વાળું રહેશે ભાઈ, સંભાળીને ચાલજો. જ્યાં છો ત્યાં ટકી રહેવાનો પ્રયત્ન કરજો. આ વર્ષમાં ગુરુનું પરિભ્રમણ ક્યારેક સપોર્ટ કરશે તો ક્યારેક વિરુદ્ધની વાત કરશે. પાંચ ડિસેમ્બરથી એક જૂનના સમયમાં ઘણું બધું કામ મળશે અને વ્યસ્ત રહેશો. આ સમયમાં જે લોકો કામ કરે છે તે લોકોને પોતાના કામની સાથે સાથે બીજાનું કામ સોંપવામાં આવે તો થોડી વધુ મહેનત કરવી પડશે, વધુ વ્યસ્ત રહેવું પડશે. આ સમયમાં કાર્યભારમાં દોડધામ કરવી પડે. આના પછી તમારી ઈર્ષ્યા કરનાર લોકો તમને મુશ્કેલીમાં મૂકવાનો પ્રયત્ન પણ કરે. આરોગ્ય સાચવજો, નહીં તો આરોગ્યને કારણે કામમાં મન નહીં લાગે ને મન ન લાગવાથી ભૂલો થશે ને ભૂલો તમને મોંઘી પડે. આ સમયમાં એવું ન થાય કે કામ તમે કરો અને એની ખ્યાતિ કોઈ બીજો લઈ જાય. ધીરજ અને શાંતિથી કામ કરીને આગળ વધશો ને તો આ વર્ષમાં ફાયદો જરૂર થશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર તેમજ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે ખરેખર સારો રહેશે અને આ સમયમાં તમે જિંદગીને સેટ કરી શકશો. જિંદગીના ઘણા બધા અઘરા કામો પૂરા કરી શકાય. આ સમયમાં તમારી ધારણા, તમારી ગણતરી પ્રમાણેનું કામ તમે કરશો અને એનાથી તમને સારો ફાયદો મળશે. આ સમયમાં કોઈ મહત્વના નિર્ણય લેવામાં પણ ખૂબ સરળતા પડશે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય પણ તમને સાથ આપનારો સાબિત થશે. આ સમયમાં કોઈ પણ કામ કરશો ને તેનો ઝડપી ઉકેલ આવશે ને આર્થિક ફાયદો મળતો દેખાય. આ સમયમાં જાહેર ક્ષેત્રમાં કામ કરવાનું તમને સોંપવામાં આવે. સંસ્થાકીય કામો પણ તમારા ભાગે આવતા દેખાશે. આ સમય દરમિયાન કોઈ નવું કામ, ધંધાકીય નવું કામ તમને મળતું દેખાય. પણ મિત્રો, આ વર્ષમાં રાહુનું જે પરિભ્રમણ છે ને તે થોડા થોડા સમયે તમને રૂકાવટમાં પણ નાખશે. તો આ પ્રિડિક્શન સાંભળ્યા પછી એવું નહીં વિચારતા કે ભાઈ બધું સરળ જ છે, થોડી મહેનત કરવી પડશે, થોડું ધ્યાન આપવું જ પડશે. આમ જોવા જઈએ તો વર્ષ મધ્યમ છે, સાચવીને ચાલશો તો બચત કરી શકશો. તો મિત્રો, હવે જોઈએ કે ધંધાદારી લોકો માટે આ વર્ષ કેવું. વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ ધંધાકીય રીતે જોઈએ તો થોડુંક ચડાવ ઉતારવાળું રહેશે. ક્યારેક એકદમ સરસ ધંધો થશે તો ક્યારેક જરાક આપને નબળા પડતા હોય ને એવો અહેસાસ પણ કરાવશે આ સમય. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમય મકર રાશિવાળા માટે સરળ રહેશે, સફળતા અપાવનારો રહેશે. આ સમયમાં કોઈ મહત્ત્વની વાતો અટકતી હોય તો તે પૂર્ણ થાય, એને પૂર્ણ કરવામાં આપણે થોડું સાહસ કરીશું તો એ વાતને પૂરી કરીને સારો લાભ લઈ શકશું. આ સમયમાં નવું કામ મળે, નવા ઓર્ડર મળે. જે લોકો સંયુક્ત ધંધો કરે છે એ લોકોને ભાઈ ભાંડુઓનો બહુ સારો સાથ સહકાર મળે અને કામ કરી શકાય. આ સમયમાં યશ, પદ, ધન આ બધી બાબતોમાં વધારો થતો દેખાય છે, તો સારું કામ કરી શકશો. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધીનો સમય થોડો મધ્યમ રહેશે, તો આ સમયમાં થોડું સાચવીને ચાલશું તો ફાયદો. તમારા કામમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી રૂકાવટ rahu ઊભી કરે. કોઈ મોટો ઓર્ડર લેતા પહેલાં ચકાસી લેજો. ઓર્ડર લીધા પછી પૂરું ન કરી શકાય એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. આ વર્ષમાં માલ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનો છે ને ત્યાં ખાસ ધ્યાન રાખજો. આ માલની હેરાફેરીમાં ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થવાની શક્યતાઓ પણ નકારી ન શકાય. સિઝનલ ધંધામાં ગ્રાહક તોડવાનો પ્રયાસ થશે. ભાગીદારીના ધંધામાં મનદુખ થાય, મતભેદ થાય, તો અહીંયા આપણે સંભાળીને ચાલવાનું છે. સાસરી પક્ષમાં કે મોસાળ પક્ષમાં જોડાઈને ધંધો કરતા હોવ તો ખાસ ધ્યાન રાખજો, નહીં તો મુશ્કેલી વધે. આ વર્ષમાં છે ને ખાસ કરીને નફામાં નુકસાની આવે એવા સંજોગો વધારે આવશે. સાત ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી કોઈ સરકારી એજન્સીમાં આપણે ફસાઈ ન જઈએ એની કાળજી રાખજો. આ સમય દરમિયાન તમારા પેપર રેડી રાખજો અને હાથ વગા રાખજો. સરકારી કામ કરતા હો તો મુશ્કેલી વધતી દેખાય. આ વર્ષમાં ઉશ્કેરાટ બિલકુલ નહીં, સાવધાની રાખીને સાચવીને આગળ ચાલશું તો ચોક્કસ આ સમયને સારી રીતે પસાર કરી શકશું. તો મિત્રો હવે જોઈએ કે આ વર્ષ સ્ત્રી વર્ગ માટે કેવું રહેશે, બહેનો માટે આ વર્ષ કેવું રહેશે. બહેનો માટે આ વર્ષમાં રાહુનું પરિભ્રમણ થોડી દોડધામ કરાવે, થોડી તબિયત પર અસર કરે. માગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધી નોકરી, વેપાર, ઘર, પરિવાર આ બધાનું સંતુલન જાળવવું અઘરું થાય. નોકરી વ્યવસાયની જગ્યાએ પણ આપને વધુ દોડધામ કરવી પડશે. આ સમયમાં તમારી ઈર્ષ્યા કરનાર લોકો તમને મુશ્કેલીમાં મૂકવાનો પ્રયત્ન કરે. જે બહેનો નાણાકીય જવાબદારી સંભાળે છે તે લોકોએ ખૂબ સાવધાની રાખવાની છે. કોઈના ભરોસા પર કોઈ કામ કરવાનું નથી, નહીં તો દગો થશે. પરંતુ વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમયમાં guru તમને સપોર્ટ કરશે. આ સમયમાં ગુરુનું પરિભ્રમણ તમને સપોર્ટ કરનારું રહેશે. તો આ સમયમાં તમે તમારા અઘરા કામોનો સારો ઉકેલ લાવી શકશો. આ પરિસ્થિતિ તમને સાનુકૂળ થઈને ચાલશે. આ સમયમાં તમારા કરેલા કાર્યની પ્રશંસા થશે અને આનાથી તમારો કામ કરવાનો ઉત્સાહ વધે. આ સમયમાં પતિનો સાથ સહકાર મળી જશે. જે દીકરીઓના લગ્ન નથી થયા તેના લગ્નની વાત આવે, વિવાહની વાત આવે અને યોગ્ય જીવનસાથી મળી શકે છે. તો મિત્રો હવે જોઈએ આપને વિદ્યાર્થીઓ માટે આ સમય કેવો. વિદ્યાર્થીઓ માટે આ સમય થોડો મધ્યમ રહેશે. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે એ તમારા અભ્યાસમાં રોકાવટ નહીં લાવે એની કાળજી રાખજો. આ વર્ષમાં તમે આયોજન મુજબ અભ્યાસ નહીં કરી શકો, એમાં રૂકાવટો આવશે. આ વર્ષમાં સ્વાસ્થ્ય અંગેની તકલીફો પણ તમારા માટે થોડો સમય અભ્યાસમાં રૂકાવટ લઈ આવે. આ વર્ષમાં કરેલી મહેનત પ્રમાણે સફળતા નહીં મળે. આ વર્ષમાં પારિવારિક ચિંતાઓ પણ સતાવી શકે છે.
આપણે ઘરમાં રહીએ, અભ્યાસ કરતા હોય ને પણ ઘરમાં કોઈક એવી ઘટના ઘટે જે આપણા અભ્યાસ પર અસર કરી જાય. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનું ગુરુનું ભ્રમણ તમને સપોર્ટ કરનારું મળે. આ સમયમાં મહેનત પ્રમાણે પરિણામ લઈ શકશો. પરદેશથી અભ્યાસ જોડાયેલો છે, પરદેશ જઈને તમે અભ્યાસ કરો છો અથવા અહીંયાથી પરદેશ સાથે જોડાઈને કામ કરો તો એમાં પ્રગતિ આવશે. પણ મિત્રો, આ સમયમાં અંગત મિત્રો સાથે મિત્રતા ન બગડે એનું ખાસ ધ્યાન આપજો, નહીં તો આ બનાવને કારણે પણ તમે અભ્યાસમાં ધ્યાન નહીં આપી શકો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ ખેડૂતો માટે કેવું રહેશે. વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ ખેડૂતો માટે મધ્યમ રહેશે. માગસર વદ એકમથી અધિક જેઠ વદ એકમ સુધી સમય તમારે સાચવીને પસાર કરવાનો છે. આ સમયમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી રૂકાવટોનો સામનો ખેતીમાં કરવો પડે. ક્યારેક અતિવૃષ્ટિને કારણે તો ક્યારેક પાણીની કમીને કારણે તમારી ખેતી પર અસર આવશે. પાક બરાબર ઉતરે નહીં, પાક ઉતરે તો પાકની યોગ્ય કિંમત ન મળે, એને કારણે નુકસાની ભોગવવી પડે. તે સિવાય ખેડૂતોએ આરોગ્યની કાળજી રાખવાની છે. નાણાં ભીડનો સામનો કરવો પડશે. પણ અધિક જેઠ વદ એકમથી આસો વદ છઠ સુધીનો સમય ખેડૂતો માટે સારો સાબિત થાય અને સારું કામ કરી શકાય. આ સમય દરમિયાન સમયસર વરસાદને કારણે તમે સારું વાવેતર કરી શકશો. આ સમયમાં બિયારણ બીજ સારા મળશે, એને કારણે તમને ફાયદો થતો દેખાય. આના પછી તમે સારો પાક લઈ શકશો અને સારી કિંમત પણ મેળવી શકશો. પણ મિત્રો, દિવાળીના સમયે ખેતરમાં કામ કરતી વખતે જીવજંતુઓથી સંભાળીને ચાલવું જરૂરી. કોઈ ઓજારથી ઈજા ન થાય એનું ધ્યાન પણ રાખજો. તો મિત્રો, આ તો તમારા માટે વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ કેવું રહેશે એની સંપૂર્ણ જાણકારી. તો હવે જોઈએ આપણે થોડુંક ટૂંકમાં કે આ વર્ષ કેવું રહેશે. મકર રાશિ માટે વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ થોડું આરો અવરોવાળું, ઊંચ નીચ વાળું રહેવાની શક્યતાઓ પૂરેપૂરી છે. આ વર્ષ દરમિયાન રાહુનું પરિભ્રમણ તમને કૌટુંબિક કામોમાં દોડધામ કરાવે, ખર્ચ કરાવે, આકસ્મિક ખર્ચાઓ કરાવે. ગુરુનું પરિભ્રમણ ક્યારેક સપોર્ટ કરશે તો ક્યારેક મધ્યમ ફળ આપશે. આ વર્ષમાં મકર રાશિવાળાએ સમય સંજોગને ઓળખીને ધીમા પગલે આગળ વધવાનું છે અને સમય સંજોગ જોઈને પછી જ નિર્ણય કરજો. જેમના લગ્ન નથી થયા તેના લગ્ન થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ભાઈ ભાંડુઓનો સાથ સહકાર મળવાનો છે. ક્યારેક સાસરી પક્ષ, ક્યારેક મોસાળ પક્ષ, આ બંને બાજુ બીમારી સતાવી શકે છે અને આના કારણે થોડીક ચિંતાઓ પણ આપણને થશે. તો મિત્રો, આ હતું તમારા માટે વિક્રમ સવંત બે હજાર બ્યાસીનું વર્ષ તમારા માટે કેવું રહેશે એનું સંપૂર્ણ પ્રેડિક્શનની સંપૂર્ણ જાણકારી. તો હવે આપણે જોઈએ બે ચાર એવા ઉપાય જેનાથી આપણને ફાયદો મળે. શનિની આરાધના કરવી, મજૂરોનો ખાસ ખ્યાલ રાખજો. મજૂરોને પગરખાનું દાન, લોખંડના વાડકામાં તેલ, છાયાપાત્ર જોઈને ભગવાન shaniની સામેનું દાન, બદામ, મરી, કાળા અડદ આવી વસ્તુ દાન. મજૂરોને અડદના દાળના વડા કે અથવા તો તળેલા બેસનના લોટના ભજીયા તે ખવડાવતા રહેજો, એનાથી તમને સારો ફાયદો મળશે. અને કુટુંબના સભ્યો સાથે કોઈ પણ જાતનો મન મોટાવ ન થાય એની કાળજી રાખજો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.